આજે અમે સ્ટેલા મેરી સ્કૂલ ખાતે આવેલા છે. મારો ભાઈ છે કુણાલભાઈ, એનું એક બાળક છે ધૈર્ય ચૌહાણ, એ તારીખ 2/7ના રોજે સ્કૂલમાં આવ્યો હતો સવારે 8 વાગે. 8:45 વાગે એમને કોલ આવ્યો સ્કૂલમાંથી કે તમારું બાળક પડી ગયું છે. તાત્કાલિક હાજર થતાં સ્કૂલની અંદર જોવામાં આવ્યું કે બાળકનો હાથ જે છે વળી ગયો છે. તેથી ગંભીરતાને જોઈને બાળકને તરત જ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો અને ત્યાં ઇમરજન્સીમાં તેનો એક્સરે કાઢવામાં આવ્યો, જ્યાંથી ખબર પડી કે એના કાંડાના બે હાડકાં તૂટી ગયા છે અને તાત્કાલિક સર્જરી કરવી પડે એમ છે. જેવી રીતે ડૉક્ટરે જણાવ્યું એ સર્જરી કરવામાં આવી. સર્જરી કર્યા પછી અમે સ્કૂલની અંદર આવ્યા કે અને જાણવા માટે આવ્યા કે આ ઘટના કેવી રીતે ઘટી, તો જો જાણવા મળ્યું કે ધાબાની ઉપર બાળકોને રમતો રમાડવામાં આવતી હતી, જેનો ફ્લોર સિમેન્ટનો છે અને વરસાદના કારણે પાણી પણ ભરાઈ, ઘણી વખતે પાણી પણ પડેલું હોય છે. તો બાળક ત્યાં રમતા રમતા પડી ગયું અને પડ્યા પછી એના હાડકાં તૂટી ગયા. એ સ્કૂલની સાવ બેદરકારી દેખાય છે. સ્કૂલે આ વસ્તુ જે છે, કોઈ પણ આવી રમતો જેમાં ઇન્જરી થઈ શકે છે એવી રમતોને ગ્રાઉન્ડમાં અથવા તો પોચા ફ્લોરની ઉપર રમાડવું જોઈએ.
શું સ્કૂલવાળાએ શું બાંયધરી આપી?
સ્કૂલ અમે અમારી માંગ એવી હતી કે આ સ્કૂલની અંદર જે ખર્ચો થયો છે, આપણે હોસ્પિટલમાં જે ખર્ચો થયો છે, આ ભાઈ ઝોમેટોની અંદર ડિલિવરી બોયનું કામ કરે છે, એ માણસ ફી ભરી શકતો નથી, એટલે એણે આરટીઈમાં એડમિશન લીધેલું છે. તો આરટીઈના એડમિશન થયેલા અને એને 40થી 50 હજાર રૂપિયાનો ખર્ચો જો એના વાર્ષિક આવી જાય તો એ વ્યક્તિ એ કેવી રીતે સર્વાઈવ કરી શકે? એટલે અમે સ્કૂલ પાસેથી માંગણી કરી હતી કે આ આપની બેદરકારી છે, આ બેદરકારીના કારણે આ ઘટના ઘડેલી છે, એટલે આ બિલનું ચૂકવણું તમારે કરવું પડશે. તો પ્રિન્સિપલે તે વખતે એમણે ના પાડી દીધી હતી. ત્યારે આમ આદમી પાર્ટી અને બીજા અમારા સહયોગી સાથે આવીને આજે અહીંયા ધરણા પ્રદર્શન કર્યા અને આ ધરણા ત્યાં સુધી ચાલવાના હતા જ્યાં સુધી અમારી માંગ માનવામાં નહીં આવે. તો પરંતુ અહીંયા પોલીસ પણ પ્રશાસન આમના સ્કૂલ દ્વારા બોલાવી લેવામાં આવી હતી અને બોલાવ્યા પછી અમે આ બંને વચ્ચે મધ્યસ્થતા થઈને પ્રિન્સિપલે 4-5 વ્યક્તિને બોલાવ્યા અંદર અને પછી અમારી માંગને માની લીધી છે અને અમને લખાણમાં આપેલ.